સમાચારમાં વાત કરીએ જામનગર, તો જામનગરમાં જીવલેણ હુમલાની ઘટના પ્રકાશમાં આવી છે. મહત્વની વાત કહી શકાય કે જે રીતે Jamnagar શહેરમાં પ્રણામી વે બ્રિજ પાછળના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતી યુવતીને ભગાડી જતા જમાઈને નિંદરમાંથી ઉઠી ગયેલા સસરા જોઈ જતા જમાઈ બનેલા જમાઈએ સસરા ઉપર કુહાડી વડે જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારે તપાસ પણ ક્યાંક પોલીસે આરંભી હતી. મૂળ મધ્યપ્રદેશના જામવા જિલ્લાના સેમલિયાબાડા ગામના વતની અને હાલ Jamnagar શહેરમાં પ્રણામી વે બ્રિજ પાછળ ઝૂંપડામાં રહીને મજૂરી કામ કરતા સજ્જનસિંહ પારઘી નામના આદિવાસી યુવાન તેની પુત્રી નવિતાબેન સાથે શુક્રવારની મધ્યરાત્રિના સમયે નિંદ્રાધીન હતા. તે દરમિયાન સજ્જનસિંહનો જમાઈ કરણ ગલિયા મોહનિયા નામના શખ્સે ઝૂંપડામાં આવીને સાળી નવિતાબેનને ભગાડીને લઈ જતો હતો. તે દરમિયાન નિંદરમાંથી જાગી જતા સજ્જનસિંહે પ્રતિકાર કરતા તેના જ જમાઈ કરણે સસરા સજ્જનસિંહના માથામાં કુહાડી વડે જીવલેણ હુમલો કર્યો હતો. લોહીલુહાણ હાલતમાં તેઓ ઢળી પડ્યા હતા. હુમલો કર્યા બાદ કરણ નાસી ગયો હતો. ત્યારબાદ ગંભીર રીતે ઘવાયેલા સજ્જનસિંહને સારવાર માટે જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બનાવની જાણના આધારે પીઆઈ NA Chavda સાથે સ્ટાફ પણ ત્યાં પહોંચી ગયા હતા. ઇજાગ્રસ્ત સજ્જનસિંહના ભાઈ આનંદના નિવેદનના આધારે જમાઈ કરણ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને ધરપકડ અંગે શોધખોળ હાથ ધરી હતી.
દવાખાનું નામ દીધું વાગે મેં આળા ગાળે એવું મૂકીને ભાગી ગયો. પછી આ છોકરીનો ફોન અમારી પાસે આવ્યો કે કાકા આવો તેવો કાંડ બન્યો. મેં કીધું હવે રાતમાં અમે શું કરશે, ઓટો જ મળશે નહીં. પછી ના કે એકદમ કોમામાં જાય એમ છે, તમે આવ્યા હાલે આવીને જોઈએ તો એને બિસ્તરમાં દેખે બધું લોહી લોહી ખૂન ખૂન પડ્યો. પછી અમે ઓટો બનાવ્યો, ઓટોવાળાને કીધું કયું દવાખાનું સારું, કે આ દવાખાનું નામ દીધું અહીંયા, તો અમે અહીંયા લાવ્યા. અહીંયા લાવી પછી કે નાઇટમાં અમે જોયું કે હું માર્યું છે આને, અમે તો પથ્થર કોઈક અંજાન આદમી મારી ગયો છો એવું લખાયું છે. પછી આ છોકરીને અમે અહીંયા ચા પીવડાવી. મેં પૂછ્યું કે અચાનક કાંડ કેવી રીતે, તને તો ખબર હશે કે? પછી આ છોકરીને કીધું કે બનાવી આવે તેવું કીધું હે. પછી મેં કીધું કુવાડે અમે અહીંયા હવારમાં ગયા, કુવાડે મેં જોઈને પછી મેં કીધું કે આ હકીકત કુવાડી મારેલી છે. એ કુવાડી હજી બી અહીંયા હાજરમાં જ છે. મેં કુવાડીનો એક ભાગ જોયો, એ હજી બી હાજરમાં જ છે કુવાડી અહીંયા.
સમાચારમાં વાત કરીએ સાબરકાંઠાની, તો